આજની મારી રચના છે શૈશવ વીતે ઉંમર વધે છે. શૈશવ વીતે ઉંમર વધે છે, ઉંમર વધે આયુષ્ય ઘટે છે, ક્યાંક ખુશી ક્યાંક ગમ, હૃદયને સ્પર્શે છે, મનમાં બેસે છે ડાયરો, કુટુંબ બને છે કબીલો. મનમાં બેસે છે ડાયરો, કુટુંબ બને છે કબીલો, સુખ દુઃખના ગીતો, વીતે છે જિંદગી, યુવાની મધ્યાહન ટોચે હોય તો ઢળતી વય. શું ઉંમર કાયમ ભટકે છે, શોધે છે સ્વને સાચવવા, મનના ખિસ્સે, યાદો મળે છે ફંફોસતા, કેટલીક ભરેલી ગમથી, કેટલીક દરિયાસી ખારી, કેટલીક ભરેલી ગમથી, કેટલીક દરિયાસી ખારી, કેટલીક તૂટેલી, કેટલીક રફુ કરેલી, બચેલી સલામત, જેમાં બાળપણ છુપાયેલું દેખાય છે મને, જેમાં બાળપણ છુપાયેલું દેખાય છે મને. મિત્રો, આજની મારી આ રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.